વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈકાલે રાત્રે એડમિશન કન્ફર્મેશન એક વિડીયો નાખ્યો હતો, તે તમે જોઈ લેશો તો તમને વાંધો નહીં આવશે. એડમિશન કમિટીની વેબસાઇટ પર ફરી અપડેટ આવી છે, તો ફરી જણાવી દઉં કે હવે એડમિશન કમિટીને વારંવાર બધા ફોન કરતા હોય તો એમને ફરી એક હેલ્પ સેન્ટર પર ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ કયા જમા કરાવવા એની લિસ્ટ આપી છે. તો જેમને એડમિશન કન્ફર્મ કરવું એના માટે, જેમને કન્ફર્મ નથી કરવું એને પ્રોબ્લેમ નથી. જેમને ઓલ ઇન્ડિયા કોટામાં મળી ગયું છે તો એમને હવે અહીંયા કરવાનું જરૂર નથી, કંઈ નહીં કરશો એટલે આ સીટ જતી રહેશે અને ઓલ ઇન્ડિયાની એમને કન્ફર્મ કરવાની રહેશે. અને હવે શું, જેને કન્ફર્મ કરવું હોય તો ડોક્યુમેન્ટ શું જોઈશે કે પહેલે તમે તો ટ્યુશન ફીસ ભરી દો. HDFC બેંકમાં 18 તારીખથી ચાલુ થશે, તો ટ્યુશન ફીસ ભરીને એની રસીદ જોઈશે અને ઓનલાઈન ભર્યું હોય તો ઓનલાઈનની પ્રિન્ટ આઉટ જોઈશે. એસસીપીયુજી એમઈસીનો એલોટમેન્ટ લેટર સૌથી પહેલાં કાઢો. પછી 10મા ધોરણની માર્કશીટ ઓરિજિનલ, ગુજરાત સ્ટેટમાંથી તમારે 10મું પાસ કર્યું હોવું જોઈએ, કોઈપણ બોર્ડથી હોય પણ સ્ટેટ ગુજરાત હોવું જોઈએ. 12મા ધોરણની માર્કશીટ કોઈ પણ બોર્ડ હોય પણ એની સ્કૂલ જે છે એ ગુજરાતમાં હોવી જોઈએ, બરાબર? ઓરિજિનલ 10, 12 ઓરિજિનલ અને પ્રૂફ ઓફ બર્થ કે તમારું જન્મનો પુરાવો, હા, સ્થળ તમે ગુજરાતના છો કે નહીં. તો એના માટે શું છે, ત્રણ વસ્તુ છે. જો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોય તો એમાં પ્લેસ ઓફ બર્થ હોય જ છે, જન્મનું સ્થળ, તો એ પછી બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર રહેતી નથી. અથવા ટ્રાન્સફર સર્ટિફિકેટ હોય એમાં પ્લેસ ઓફ બર્થ હોય તો તમને જરૂર રહેતી નથી. પણ તમારા એલસીમાં પ્લેસ ઓફ બર્થ ના હોય તો પછી તમારે શું કરવું પડશે? બર્થ સર્ટિફિકેટ ઓરિજિનલ આપવું પડશે. If place of birth is not mention કાં એલસીમાં તો રિક્વાયર્ડ બર્થ સર્ટિફિકેટ ઓરિજિનલ અથવા તો પાસપોર્ટની ઝેરોક્સ કોપી આપવી પડશે. If Born outside Gujarat, જો ગુજરાતના બહાર જન્મ્યા હોય, 1થી 12 ગુજરાતમાં ભણ્યા હોય તો એમને ડોમિસાઇલ સર્ટિફિકેટની જરૂર પડશે. પણ જેમનો જન્મ ગુજરાત હોય, 1થી 12 ગુજરાત ભણ્યા હોય, 10, 12 ગુજરાતનું એમની પાસે સર્ટિફિકેટ હોય તો એમને ડોમિસાઇલની જરૂર નથી. નીટ યુજી માર્કશીટ 2025ની, જૂની નહીં ચાલશે. Bank receipt of tuition fee payment, તમે જે પેમેન્ટ કર્યું, જે સહી સિક્કા કરીને આપ્યા તે જોઈશે. Tuition fee receipt generated from admission module, કે તમે જ્યારે આપણે એલોટમેન્ટ લેટર કાઢો છો ત્યારે ફીસ ચાલાન પણ તમે કાઢો છો, તો ફીસ ચાલાન એક એક્સ્ટ્રા પણ તમારે અહીંયા આપવું પડશે અને પેમેન્ટ કરેલું સહી સિક્કાવાળી એક રસીદ આપવાની ને એક રસીદ તમારી પાસે રહેશે. કાસ્ટ સર્ટિફિકેટ ઓરિજિનલ જોઈશે. જો તમે એસસી, એસટી, ઓબીસીથી આવતા હોય તો ગુજરાત ગવર્મેન્ટના ઓથોરિટી દ્વારા, એટલે કે અધિકારી દ્વારા આપવામાં આવેલ હોય તે ચાલશે. એસઈબીસી કેન્ડિડેટ્સ હોય, ઓબીસીવાળા, તો એમને નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ જોઈશે. જો ગુજરાતીમાં બનાવ્યું હોય તો 1/4/23 પછીનું ચાલશે અને જો ઇંગ્લિશમાં બનાવ્યું હોય તો 1/4/25 પછીનું ચાલશે, એ પહેલાંનું નહીં ચાલશે.
બરાબર? ગુજરાતી ચાલશે, ઇંગ્લિશ નહીં ચાલશે. એટલે હું તો બધાને કહેતો હું, આપણે ગુજરાતમાં રહીએ તો ગુજરાતીમાં જ બધા સર્ટિફિકેટ બનાવવાના. તમારે ઓલ ઇન્ડિયામાં લેવું હોય ત્યારે તમારે ઇંગ્લિશમાં બનાવવાના. EWS certificate, EWS certificate original, બરાબર, ગુજરાત ઓથોરિટી દ્વારા આપવામાં આવેલું હોવું જોઈએ. ગુજરાતીમાં બનાવ્યું હોય તો બેસ્ટ, 1/4/23 પછીનું ચાલશે અને ઇંગ્લિશ બનાવ્યું હોય તો 1/4/25 પછીનું જ જોઈશે, નવું જોઈશે, પાછલું જૂનું નહીં ચાલશે. ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ જે આપણે MBBS, MD, MS કોઈની પાસે પણ બનાવ્યું હશે તે ચાલશે, જે આપણે તમે વેરિફિકેશનના સમયે ત્યાં બતાવ્યું જ હશે ને અપલોડ પણ કર્યું હશે, એ ઓરિજિનલ જોઈશે. NOC cancellation order original. જો તમે કોઈ જગ્યાએ એડમિશન કમિટી દ્વારા એડમિશન લીધું હોય તો એડમિશન કમિટીના ડેટામાં તમારું નામ કોઈ કોલેજમાં બોલતું હોય ને તમે ત્યાંથી અભ્યાસ છોડીને અહીંયા આવતા હોય, માની લો ગવર્મેન્ટ ડેન્ટલમાં લીધું હોય કે ગવર્મેન્ટ આયુર્વેદમાં કે ગવર્મેન્ટ હોમિયોપેથમાં લીધું હોય અથવા કોઈ એવી જગ્યાએ લીધું હોય જે એડમિશન કમિટી દ્વારા એડમિશન મળેલો હોય અને તમારો અભ્યાસ ત્યાં ચાલુ હોય, હવે તમે અહીંયા એડમિશન લેવા ઈચ્છતા હોય તો તમારે જે તે કોલેજની એનઓસી લેવું પડશે. ને એનઓસી ક્યારે આપશે? જ્યારે બાકીના વર્ષની ફીસ તમે ભરી દેશો. કે ડેન્ટલનું માની લો એક વર્ષ થઈ ગયું તો બાકીના 3 વર્ષની ફીસ ભરવી પડશે. જે આયુર્વેદ હોમિયોપેથમાં લીધું હોય ગવર્મેન્ટમાં, હવે તમે છોડીને આવશો તો એક વર્ષ થઈ ગયું તો 4.5 વર્ષની ફીસ ભરવી પડશે. અને અગર એક સેમેસ્ટર જ થઈ ગયું હોય તો પછી તમારે વધારે 4.5 એટલે 3.5 હોય ને એક સેમેસ્ટર થયું હોય તો 4 વર્ષની ફીસ ભરવી પડશે. જેટલી ફીસ બાકી હોય કોર્સની એ ફીસ ભરશો તો તમને એનઓસી મળશે અને બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પણ મળશે, બરાબર? Note: carry all original certificates. Ensure certificates are valid and issued by authorized Gujarat state authorities only. ભાઈ, ગુજરાત સ્ટેટના જ બધા સર્ટિફિકેટ જોઈએ ને બધા ઓથેન્ટિક જોઈએ. ડુપ્લિકેટ બનાવીને લાવશો તો નહીં ચાલશે, ફોનમાં દેખાડશો તો નહીં ચાલશે. ઓરિજિનલ સર્ટિફિકેટ જોઈશે, જોઈશે, જોઈશે કન્ફર્મ કરવા માટે. અને એક સેટ ઝેરોક્સનો બનાવીને સાથે રાખજો. ઓકે, સમજી ગયા હશો અને નહીં સમજ પડી હોય તો ગઈકાલે રાત્રે એક કન્ફર્મેશનનો વિડીયો અપલોડ કર્યો છે, ડિટેલમાં માહિતી છે, એ સાંભળી લેજો. ફરી રિક્વેસ્ટ કરું છું, જેમને ઓલ ઇન્ડિયા કોટામાં એડમિશન મળ્યું છે તો એમને અહીંયા કંઈ કરવાની જરૂર નથી, આપોઆપ આ સીટ કેન્સલ થઈ જશે અને ઓલ ઇન્ડિયા કોટાની સીટ તમારે હમણાંથી આજથી લઈને તો 22 તારીખ સુધી કન્ફર્મ કરવાની રહેશે, જે તે કોલેજમાં જવાનું રહેશે. અને જો જે લોકો દીકરીઓ છે એમને ફરી કહું છું કે તમને Government કોલેજ દૂર દૂર મળતી હોય અને તમારે જવું ના હોય, માન લો અમદાવાદમાં રહેતા હોય અને તમને ભાવનગર, રાજકોટ ને જામનગર ને એવા દૂર દૂર મળતી હોય ને તમારે નહીં જવું હોય તો તમને MYSY જો મળી શકતી હોય, તમારી કૌટુંબિક આવક 6 લાખથી ઓછી હોય તો તમે તમારા નજીકમાં GMERSમાં લઈ શકો. અમદાવાદવાળા હોય તો સોલા છે, ગાંધીનગરમાં લઈ લઈએ, બરોડાવાળા હોય તો ગોત્રીમાં લઈ લઈ, એમ જેના નજીકમાં જે GMERS હોય ત્યાં લઈ લઈ. તો MYSY કન્યા કેળવણી મળીને એમને 6 લાખ મળી શકતા હોય તો એવી કોલેજમાં લઈ લો તો તમારી બધી ફીસ MYSY અને કન્યા કેળવણીથી થઈ જશે. તો તમારે Government કોલેજમાં દૂર દૂર જવું નહીં પડશે. આ દીકરીઓ માટે કહું છું, બરાબર, દીકરાઓ માટે નહીં.
દીકરાઓને ફક્ત 2 લાખ રૂપિયા જ મળતા હોય એટલે વાંધો નહીં. પણ જો તમે દીકરાઓ જો વેલ સેટલ હોય, એટલે ફેમિલી સારી હોય, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ ના હોય, તો તમે જો જીએમઈઆરએસમાં લેશો તો તમને એક ટીપ આપું છું કે તમે Government કોલેજમાં એડમિશન લેશો તો 20 લાખનો બોન્ડ આપવો પડશે. ને જો તમે સ્કોલરશીપ નહીં લેવાના હોય કે તમને મળતી નહીં હોય, તો હવે તમે જીએમઈઆરએસમાં એડમિશન લેશો તો ફક્ત 2 લાખનો બોન્ડ આપવાનો રહેશે. તમે સ્કોલરશીપ નહીં લેતા હોય ગવર્મેન્ટની, તો ફક્ત 2 લાખનો બોન્ડ આપીને તમે છૂટી શકો છો. તમારે એક વર્ષ જોબ કરવાની જરૂર નહીં પડે ગવર્મેન્ટમાં. અને Government કોલેજમાં એડમિશન લેશો તો તમારે 20 લાખનો બોન્ડ અથવા તો એક વર્ષ પેલી સર્વિસ કરવી પડશે. એક વર્ષ સર્વિસ કરો અથવા તો 20 લાખ આપો. જ્યારે જીએમઈઆરએસમાં શું હોય કે જીએમઈઆરએસમાં એડમિશન તમે લેતા હો અને તમે એમવાયએસવાય નહીં લેતા હો, ગવર્મેન્ટની કોઈ સ્કોલરશીપ નહીં લેતા હો, તો ફક્ત 2 લાખનો બોન્ડ આપવાનો હોય કે 2 લાખનો બોન્ડ આપીને તમે છૂટી જાઓ, એક વર્ષ જોબ નહીં કરવું પડે, અથવા એક વર્ષ તમે જોબ કરશો તો 2 લાખ પાછા મળી જશે. એટલે તમારા માટે એડવાન્ટેજ છે. તમે જીએમઈઆરએસમાં એડમિશન લેશો, તમારી પાસે પૈસાની સગવડ છે અને તમે જાતે જ એ 3,75,000 આખા વર્ષની ફીસ છે એ તમે ભરી શકતા હોય, એ સ્કોલરશીપ નહીં લેતા હોય, તો 2 લાખમાં તમે છૂટી જશો. બરાબર? આ પણ એક ઓપ્શન છે. 2-2 લાખની બેંક ગેરંટી આપી દેજો એટલે તમારું બોન્ડનું પ્રોસિજર પૂરું થઈ જાય. અને જ્યારે તમારું એમબીબીએસ પૂરું થાય તો તમે 2 લાખ છોડી દો તો તમારે ડાયરેક્ટ કોઈ પણ જગ્યાએ પીજીમાં જવું હોય કે જ્યાં પણ જવું હોય તમે જઈ શકો. તમને એક વર્ષ માટે બંધાયેલા નથી. ઇન્ટર્નશીપ તો કરવી જ પડે બધાને, પણ ઇન્ટર્નશીપ પછી જે એક વર્ષનો બોન્ડ છે એ તમે બંધાયેલા ના રહો, 2 લાખ રૂપિયા છોડી દો. અને જો તમારે એક વર્ષ જોબ કરવું હોય તો એક વર્ષ જોબ કરશો તો 2 લાખ પાછા મળી જશે. તો એક વર્ષમાં જોબ કરો ને તો 1 લાખ, એક મહિનાનો પગાર જ 1 લાખ મળતો હોય, તો 12 લાખ તો એમ જ મળતા હોય. તો આ 2 લાખ રૂપિયા તમે છોડી દેશો તો 12 લાખ તમે બહાર કમાઈ શકશો. બરાબર? એક ટીપ આપું છું તમને કે જે લોકો જીએમઈઆરએસની ફી એફોર્ડ કરી શકતા હોય અને જે લોકો એમવાયએસવાય કે કોઈ પણ ગવર્મેન્ટની સ્કોલરશીપ નહીં લેતા હોય, એમના માટે ટીપ છે કે ફક્ત 2 લાખ રૂપિયા આપીને તમે છૂટી શકો છો. 2 લાખનો બોન્ડ છે જીએમઈઆરએસમાં, તમે સ્કોલરશીપ નહીં લો તો 2 લાખ રૂપિયા આપી દેશો, છૂટી જશો અને વર્ષના 12 લાખ કમાશો, તમારો પગાર 1 લાખ હોય તો. બરાબર? એટલે આ તમારી પાસે અવસર છે કે અહીંયા 2 લાખ જ જશે, પણ સામે 12 લાખ કમાશો એટલે કે 10 લાખ તમને મળી જશે. 2 લાખ જાય તો 10 લાખ બીજા તમે મળી શકો કે આ 5 લાખ કમાઈ શકો. બરાબર? પણ તમે જો એક વર્ષ જોબ કરશો તો તમારા આ 2 લાખ રૂપિયા તમને પરત મળી જશે. પણ એક વર્ષ જોબ કરશો તો પણ તમને 1-1 લાખ રૂપિયા તો મળવાના છે. હવે જીએમઈઆરએસમાં તમને કેટલો પગાર આપે છે એ જોવું પડશે, Government કેટલો આપે છે. હવે તમારા ઉપર છે, તમારે જો પીજી કરવું હોય ને એક વર્ષ બચાવવું હોય તો ડાયરેક્ટ તમે જઈ શકો 2 લાખ રૂપિયા છોડીને. ને તમારે એવું હોય કે નહીં, મારે 2 લાખ મેળવવા છે ને એક વર્ષ પ્રેક્ટિસ પણ કરવી છે, તો પછી કરો, એક વર્ષ પ્રેક્ટિસ કરો, એક 2 લાખનો બોન્ડ આપો, એક વર્ષ પ્રેક્ટિસ કરો, 20 લાખનો બોન્ડ નહીં આપવો પડે. તમે તમારી પરિસ્થિતિ અનુસાર વિચારી લેજો, તે મુજબ પછી તમે આગળ કરજો. ને પેલી દીકરીઓને તો ખાસ કહું છું, એમવાયએસવાય મળતી હોય તો પ્લીઝ તમે જીએમઈઆરએસ લઈ લેજો, તો ગરીબ વિદ્યાર્થીઓને Government કોલેજ મળી જશે.
Thank you so much for listening, liking, subscribing and sharing. જો મેં thank you કહું છું, એનો મતલબ તમારે કરવાનું જ છે કે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, નોટિફિકેશન ઓન રાખો અને બીજા વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી પહોંચાડો.